નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદના અશરફનગર સોસાયટી જે એમ આ એપીએમસી માર્કેટ જે આવેલી છે તેની પાછળ આ જે સોસાયટી છે ત્યાં વહેલી સવારે એક મોટી દુર્ઘટના ઘટે છે કે ઘરની અંદર જ્યારે રાંધવા માટે લેડીઝ જાય છે અને જ્યારે તેને ગેસ ચાલુ કરવામાં આવે છે તે સમય અચાનક જ ગેસનો જે છે એ બ્લાસ્ટ થઈ જાય છે. અને તો આપ જોઈ શકો છો આ દ્રશ્યો છે કે જે જ્યારે ગેસનો બાટલો જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે જોઈ શકો છો કેવી રીતના ઘરને નુકસાન પામ્યું છે. જો કે અત્યારે હાલમાં 3થી 4 લોકોને ઈજા પામી હોય તેવા સમાચાર પણ અત્યારે હાલમાં મળી રહ્યા છે. જો કે અત્યારે જે લેડીઝ દ્વારા જે ઘરમાં રસોઈ કરવામાં આવી હતી અને જ્યારે રસોઈ કરવા માટે આવ્યા હતા તેને 80% જેટલા દાઝી ગયા હોય તેવું પણ અત્યારે હાલમાં જોવા મળી રહ્યું છે. જોઈ શકો છો આપ આ ઘરની જે દશા જે છે અત્યારે હાલમાં જે ધાબા પરની જે પીઓપીને કરવામાં આવ્યું હોય ને તેને પણ અત્યારે હાલમાં જો કે આ બ્લાસ્ટના કારણસર તૂટી પડી છે. અને અત્યારે અહીંના સ્થાનિકો અને જે અહીંના આડોશ પાડોશના લોકો પણ અત્યારે હાલમાં જે અહીંયા હાજર હતા તેમની સાથે પણ અમે વાતચીત કરીશું. આ બનાવ કેવી રીતના બન્યો હતો, શું એમની પાસે કેવી માહિતી છે તે માહિતીને વિશે અમે એમના સાથે પણ વાતચીત કરીશું કે આ બનાવ કેટલા વાગે એક્ઝેક્ટ બન્યો હતો અને કેવી રીતના બનાવ બન્યો હતો અને શું છે આપનું નામ અને પરિચય?
मेरा नाम गोरी मोहम्मद आदिल है और मैं यहाँ बाजू में ही रहता हूँ, इनका पड़ोसी हूँ। सुबह में 6:45 को ये बनाव बनाएगा। अचानक से एकदम ब्लास्ट हुआ और बहुत ज़ोर से आवाज़ आई। आवाज़ आई तो हम घर से उठ के ना यहाँ पे आए तो देखा तो सारा का सारा सामान बाहर बिखरा हुआ पड़ा था। एक बच्ची थी 1 बरस की, तो यहाँ पे नीचे दरवाजे के नीचे दबी हुई थी और एक हमारे भाभी नसीम भाभी वो जल गए थे इसके अंदर।
और मेरे मासी है कि <clears throat> उनको भी इंजरी हुई है और वो तीनों तीन पेशेंट सिविल के अंदर एडमिट है अभी।
तो किस तरह से ब्लास्ट हुआ, कुछ माहिती मिली आपको?
हमको ऐसा लगता है कि अंदर गैस लीकेज के हिसाब से ये ब्लास्ट हुआ है।
तो गैस पहले से लीकेज था तो उसकी कोई कंप्लेन वगैरह करने में आई थी कि ऐसा कुछ है कि अचानक लीकेज?
ये अचानक लीकेज हुआ है, ऐसा कुछ प्रॉब्लम है नहीं घर के अंदर कुछ भी इनके।
अच्छा, कितना नुकसान हुआ? आजू बाजू में भी किसी को नुकसान हुआ है?
नुकसान में ऐसा आएगा कि इनका पूरा घर का जितना फर्नीचर वगैरह जितना भी था वो सारा का सारा खत्म हो गया और इनके सामने वाला जो ये घर हैगा, इनके घर का भी पूरा के पूरा नुकसान हुआ हैगा। उनका झांपा वगैरह, इनकी गाड़ी वगैरह और इनकी जो गाड़ी थी पास में वो भी सारी की सारी पूरी की पूरी खत्म हो गई, कुछ भी बचा नहीं है, यानी इतना भयंकर ब्लास्ट हुआ है ये।
અને જે મહિલા પણ છે તેમની સાથે પણ અમે વાતચીત કરીશું કે શું આમણે શું જોયું હતું અને કેવી રીતના કેટલા લોકો ઘાયલ. શું નામ અને પરિચય પહેલા?
अफसाना पठान, अफसाना बानो जमाल खान।
હા, શું બનાવ બન્યો, કેવી રીતના આ બ્લાસ્ટ થયો હતો, કઈ જાણવા મળ્યું ને કેટલા?
हाँ, मैं पानी भर रही थी तो ऐसे आवाज आया मुझे, तो ऐसे दरवाजा मेरे सर पे आया टूट कर। हाँ।
आप कहाँ रहते हो? यहाँ
हाँ, मैं अशरफ नगर में रहती, यहाँ पे ही रहती हूँ, सामने ही, सामने।
बिल्कुल आपके घर में भी नुकसान हुआ है कुछ ऐसा?
बहुत हुआ नुकसान, दरवाजे उड़ के हमारा दरवाजा निकल गया। हाँ।
कितने लोगों को इंजरी हुई है?
तीन जनों को, तीन जनों को।
अच्छा, ये जब आज ब्लास्ट का आवाज आया, जब आप क्या कर रहे तो आप आवाज सुन के कितनी देर में आप भाग
मैं तुरंत ही निकल गई बाहर। मैंने बोला भूकंप आया, भूकंप आया, ऐसे करके मैं भागी, पर मैं आ नहीं सकती थी, सामान बिखरा हुआ सब हमारा भी निकल गया था, दरवाजे उड़ के हमारे घर पे आ गए। मैं सामने रहती हूँ उनके, हमारे घर के सामने ही दरवाजे उड़ के आए।
જેમ કે જ્યારે આ બ્લાસ્ટ થયું ત્યારે અહીંથી જે આગ નીકળી અને જે એનું બ્લાસ્ટનું જે અસરકારક હતું, જે અસર હતો તે સામેના મકાનમાં પણ જોઈ શકો છો કે આપ જે એક નાનું કમ્પાઉન્ડની અંદર જે ગેટ લગાવવામાં આવેલો હતો લોખંડનો તે પણ તૂટી ગયો છે અને આ બ્લાસ્ટના કારણસર અંદર સુધી આની બ્લાસ્ટની અસર પહોંચી છે. બહાર જે વાહનો પાર્ક કરવામાં આવે તે વાહનો પણ તૂટ્યા છે. જો કે અત્યારે હાલમાં સામેના વ્યક્તિઓના જે મકાનોમાં પણ ખાસું નુકસાન થયું છે. જો કે આ નુકસાન સામેના વ્યક્તિના ત્યાં પણ આટલું થયું છે. જો કે જ્યારે આ બ્લાસ્ટ થયો ત્યારે તે મકાનના બહાર જે લોખંડનો ગેટ દરવાજો જે લાગેલો હતો તે પણ તૂટીને સામેવાળા મકાનનો એ ત્યાં પહોંચી ચૂક્યો છે. કે જો આપ વિચારી શકો છો આના કે આ બ્લાસ્ટ કેટલું ખતરનાક હશે, જેના આ જે આખું જે એસએસનું જે અહીંયા ગેટ હતું, આપ જોઈ શકો લોખંડની જે ગડર છે તેમાં ફિટ કરવામાં આવ્યું હતું અને એ ગડરમાંથી જે આખું તૂટી અને સામે ગયું. જો કે 1 વર્ષની નાની બાળકી પણ અહીંયા સૂતી હતી, એ પણ અહીંથી જ્યારે બ્લાસ્ટ થયું ત્યારે ઉડીને સામેવાળા મકાનના કમ્પાઉન્ડ પાસે જઈને પડી હતી તેવા અહીંના જે સ્થાનિકો છે તેમનું કહેવું છે કે જો કે અત્યારે બીજા પણ અહીંયા અમારી સાથે છે, એમની સાથે મેં વાતચીત કરી. શું નામ અને પરિચય?
પઠાણ જમાલ ખાન હુસેન ખાન.
હા, ક્યાં રહો છો તમે અહીંથી આ મકાનથી કેટલું?
બિલકુલ એમની ઘરની સામે જ રહું છું.
આ તમારું જ મકાન છે જ્યાં નુકસાન થયું છે?
સામેવાળું જે નુકસાન થયું છે સામેવાળાનું, એ મારું મકાન છે. સવારે 6:30 6:45 વાગે આ બનાવ થયો. એકદમ જોરદાર અવાજ આવ્યો. બરાબર અવાજ આવતા અમે લોકો ઊંઘેલા હતા. મારા મિસિસ ખાલી પાણી ભરતા હતા. અમે લોકો ઉઠીને જોયું તો આ બનાવ એવો થયો હતો કે સામેથી બધું જે દરવાજો તોડું ફાડીને બધું મારા સામે જ એસએસનું જે આખું દરવાજું હતું એ તૂટીને બિલકુલ એ થઈ ગયું. એ તૂટીને સામે મારા ચાપીમાં પણ તોડ્યું, પેલા અમારા ઉપર ટાઈલ્સોમાં ક્રેક થઈ ગયું. આ બધું બે ત્રણ જગ્યા નુકસાન થયું છે.
એટલે ઉપર ધાબા પર ટાઈલ્સો પર તૂટી ગઈ છે.
આમ આ ટાઈલ્સો અહીંયા તૂટી છે, સામે તૂટી છે, આવી રીતે બે ત્રણ જગ્યાએ.
સીલિંગ છે, સીલિંગ ફાટી ગઈ.
બે સીલિંગ ફાટી ગઈ છે.
તમારા ઘરની પણ સીલિંગ?
હા, એસએસ, હા, પીઓપીની.
પીઓપી.
હા, બંને બંને રૂમની.
આમાં કેટલા અત્યારે હાલમાં જે લોકો ઘાયલ છે એમની કેવી કન્ડિશન કેવી છે?
એમની કન્ડિશન એક થોડા હમણાં સિરિયસ જેવા હતા, પણ હમણાં સારું છે.
કોણ સિરિયસ જવું?
એમના જે નસીમ બાનુ પરવેશભાઈ, હા હા, જે અંદર જેને હળગાયું હતું એ થોડા વધારે બળી ગયા હતા, પણ હમણાં સારું છે.
જે બેન દ્વારા રસોઈ બનાવવામાં
એક એક વર્ષની બેબી છે, એને થોડું લાગેલું છે. પછી એમના ઘરના જે મેન વડીલ છે મેरून નિશા, એમને બી હમણાં સારું છે.
તો કે અત્યારે જે આ બેન અહીંયા જે રહેતા હતા, ઉપરના માળમાં રહેતા હતા, એમની સાથે પણ મેં વાતચીત કરી. શું બેન, આપનું નામ અને પરિચય?
खोखर जुबेदा बानू इमरान भाई।
હા, તમારી સોસાયટી કયા વિસ્તારમાં છે? સોસાયટીનું નામ?
रौनक पार्क।
રોનક પાર્ક.
हाँ, अशरफ नगर से गेट से आते तो रौनक पार्क लगता है हमारा गेट।
અશરફનગર. બરાબર. કેટલા વાગે બનાવ બન્યો હતો?
सुबह 6:30 6:45 के बीच में एकदम से ब्लास्ट हुआ था। फिर हम लोग ने देखा कि तो भाभी पूरे जल गए थे। पप्पा ने उनके ऊपर धावड़ा डाला था, यहाँ बाहर लेके आए पप्पा।
अच्छा, क्या लीकेज गैस लीकेज था कि फिर चूल्हा चालू रखने में रख दिया होगा शायद, क्या था?
वही पता नहीं चल रही क्या था, वो गैस लीकेज ही था शायद, तब तो ऐसा लग रहा है।
अच्छा, इसके पहले भी कभी ऐसा बनाव बना था, गैस लीकेज रह गया हो ना, आपने गैस की कंपनी में कंप्लेन किया है? आज से पहले कभी भी गैस लीकेज था सही?
नहीं, ऐसा नहीं है। नहीं, गैस वैस लीकेज नहीं था हमारा। कंपनी में हमने कभी ऐसे वो एक भाई जैसे पहले हमारे हुआ था ऐसा कभी, तब भी हमारे एक बटन अटक जाता था, तो बटन पहले भी इसे एक बार अटका था न भी फिर पता नहीं गैस लीकेज था कि नहीं, वो समझ में नहीं आ रही। ब्लास्ट तो कुछ समझ में ही नहीं आ रही।
અચાનક સે બ્લાસ્ટ હુઆ.
हम्म।
જેમ કે અચાનકથી અહીંયા બ્લાસ્ટ થયું એટલે અત્યારે હાલમાં જે અહીંના સ્થાનિક છે અને જે રહેવાસી છે તે પણ અત્યારે હાલમાં જે ભયના માહોલમાં છે અને ગભરાયેલા છે. જો કે અત્યારે અમે અંદર ગેસના બાટલાનું પણ બતાવીએ, જઈને જોશું કે કેવી રીતના અત્યારે હાલમાં ગેસના બાટલાની પોઝિશન છે અને શું દશા છે. પણ અત્યારે જો કે અત્યારે તો એવું કહેવામાં પણ આવી રહ્યું છે કે ગેસનો બાટલો કદાચ લીકેજ હોઈ શકે. જો કે આના વિશે જો અત્યારે જ્યારે તપાસ થશે ત્યારે બહાર આવી શકે. જો કે અહીંયા ચીમની પણ લાગેલી હતી અને અહીં જે ચીમની પણ લાગેલી હતી, જો કે પણ આ બ્લાસ્ટ કેવી રીતે થયો એ હજુ ઘરના લોકોને પણ નથી ખ્યાલ, કેમ કે એટલો જબરજસ્ત બ્લાસ્ટ થયો છે કે સામેના મકાનને સામે બહાર ગાડીઓ પાર્ક કરવામાં આવી હતી, તે ગાડીઓ પણ તમામ નુકસાન થઈ ગયું છે અને તમામ ગાડીઓ અને સામેવાળાના વ્યક્તિના મકાનના ગેટ પણ તૂટી ગયા છે. પણ આ બ્લાસ્ટ હજુ કેવી રીતના છે હજુ કોઈને ક્યાંય ખ્યાલ નથી. જો કે અત્યારે આ લોકોના તો એવા જ આક્ષેપ છે કે આ ગેસ લીકેજના કારણે આ બ્લાસ્ટ થયો છે. પણ જો કે અત્યારે જ્યારે અહીંયા તપાસ કરવામાં આવશે ત્યારે આની વિગતવાર બહાર આવશે કે આ બ્લાસ્ટ કેવી રીતના થયો હતો. News for Gujarat, Sharif Ghanchi, Ahmedabad.